ડીસા શહેરમાં કાયદો અને વ્યવસ્થા દિવસે ને દિવસે કથળી રહી છે અને અસામાજિક તત્વો પોલીસની નાક નીચે બેફામ રીતે અસામાજિક પ્રવૃત્તિઓ આચરી રહ્યા છે. વાત છે ડીસા શહેરના સિંધી કોલોની વિસ્તારની. સિંધી કોલોની વિસ્તારમાં આવેલા શિશુ મંદિર અને સીવણ વર્ગની બાજુમાં જ વિદેશી દારૂ તેમજ બિયરની બોટલો સાથે દેશી દારૂની પોટલીઓ ખુલ્લે આમ જોવા મળી રહી છે. આ વિસ્તારમાં નાના બાળકો અભ્યાસ કરવા માટે આવે છે અને મહિલાઓ સીવણ વર્ગમાં સીવણની તાલીમ લેવા માટે આવે છે. તેવા સ્થળ પર જ અસામાજિક તત્વો દ્વારા આચરવામાં આવતી આવી પ્રવૃત્તિથી અસામાજિક તત્વોમાં પોલીસનો ભય કેટલો છે તે ગવાહી આપી રહ્યો છે. ડીસા શહેર દક્ષિણ પોલીસ શહેરમાં જાણે ગેરહાજર હોય તેવી સ્થિતિ અત્યારે નિર્માણ થઈ છે. વિદ્યા મંદિર અને સીવણ વર્ગ પાસે જ આવી પ્રવૃત્તિઓ આચરાતી હોય ત્યારે શહેરના અન્ય વિસ્તારોની હાલત શું હશે તે સમજી શકાય છે. ત્યારે શહેરમાં કાયદો અને વ્યવસ્થાની મોટી મોટી વાતો કરતી દક્ષિણ પોલીસે પણ આ ઘટના બાદ આવી ઘટનાને અંજામ આપનારા તત્વો સામે કડક કાર્યવાહી કરવી જોઈએ, જેથી નાના ભૂલકાઓના કુમળા માનસ પટલ પર પડતી વિપરીત અસરને નિવારી શકાય.
સાહેબ, અહીંયા આવે છે બધા જ લોકો, દારૂ પીએ છે અને ધમાલ કરે છે અને રાતના 10-10, 11-11 વાગ્યા સુધી બેઠા હોય છે. અમને ડર લાગે, અમે દરવાજો બી ખોલતા નથી. દરવાજો ખોલતો અમને ડર લાગે છે. અમારે બી છોકરા વહુઓ બધા છે, એમને બહુ હેરાન કરે છે અને બાટલીઓ આખી ગલીમાં બાટલીઓ બાટલીઓ ફેંકી દે છે.
જુગાર રમે છે, પત્તા ફેંકી જાય.
જુગાર રમે અને પેલા નશાની શિખર શું હોય એના ધુવાડા કાઢી કાઢીને કરે, ગંધ આવે છે, એવી ધુવાડા નીકળે છે તો અમને ઉબકા આવે છે.
આજુબાજુ સ્કૂલ આવેલી.
આજુબાજુ શિશુ મંદિર છે, સામે સીવણ ક્લાસ ચાલે છે અને અમારા છોકરા બહાર નીકળી નથી શકતા.
શું નામ આજે તમારું?
ભગવતી.
ભગવતીબેન હીરાલાલ.